Rajula ના ચાંચબંદર ગામે એક પરીવાર ઉપર ધોકા અને પાઇપ વડે હુમલો કરવામાં આવેલો હતો. Rajula ના ચાંચબંદર ગામે અજાણ્યા શખ્સોએ ફોર વ્હીલ કારમાં આવી એક પરીવાર ઉપર ધોકા પાઇપ વડે હુમલો કરેલો હતો. એક જ પરિવારના સદસ્યો પર હિચકારો હુમલો થયેલો હતો. દરિયાકાંઠાના ચાંચબંદર પર હુમલાની આ ઘટનાથી દહેશત ફેલાઈ ગયેલી છે. ચાર વ્યક્તિઓને ગંભીર ઈજા થતાં સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવેલા છે. મહુવાની ખાનગી હોસ્પિટલ ખાતે તેમને ખસેડાતા પોલીસે તપાસનો ધમધમાટ આદરેલો છે.
મંદિરવા અજયભાઈ કનુભાઈ, મારું ગામ છે સાંજ. અમારે દુકાને બેઠા હતા બધા અમે ને ફોર વ્હીલ આવી એક ને એમાં બધા ઉતરા, તલવારું સાકા લીધી ને અમારી દુકાન તોડફોડ કરી નાખી. ને પહેલાંની બાંધેલ હતી દોઢ મહિના પહેલાં મારા દાદાના છોકરાએ એને પહેલાં એક વખત બે વખત માર્યો, એનો કેસ તો શરૂ છે, પણ આ પાછા આવીને અમને મારવા મળ્યો એવડે એ લોકો.
કેટલા લોકોને?
ચાર.
ચાર.
ચાર જણા.
અંદાજે કેટલા લોકો હશે?
અંદાજે 20 લોકો હશે. બધા પાસે તલવારું ને ધારિયા ને પાઇપો ને ટીમું બધું, ધોકા ને બધું હતું.
હમ.